Guys, welcome back to the new vlog. તો અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને આજ છે સોમવાર અને અમે કરીએ છીએ ઘઉં હારા. આ જો, અને મમ્મી અહીંયા સાળતા જાય છે કામ મેં. હજી જો કેટલા ઘઉં પડ્યા, હવે ખાલી એક જ કટ્ટો બાકી છે અને આ બધું તો થઈ ગયું છે. જેમ કે તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવ્યું હતું પહેલા કે એટલું તો થઈ ગયું છે અને બાર વાગી ગયા છે તો મેં એટલા ઘઉં હારા કર્યા. તો હવે પછી આપણે રાંધવા જવાનું છે, તો પહેલા આપણે રાંધી લેવી, રસોઈ બનાવી લેવી અને પછી પાછા આપણે ઘઉં હારા કરવા બેસી જવી. પછી ત્યાં સુધી પપ્પા આવી જાય, પછી આપણે બધા જમવા બેસી જાવ ને જમવામાં હું બનાવવાનું છે ચાલો તમને બતાવીએ. ઓકે, તો ગાઈઝ, જેમ કે તમે જોયું હું બનાવું છું અત્યારે રીંગણા બટેકાનું શાક અને સાથે આવશે ટમેટા, પછી અને આ થાય બધા મસાલા મિક્સ, હળદર, મરચું, હિંગ, ધાણા જીરું અને પછી જીરો, રાઈ નહીં હો, એટલે એટલી બધી વસ્તુ થાય મિક્સ. અને અહીંયા જો હું પડ્યું છે, આ છે લસણ અને મરચી ખાંડેલી, તો પછી આપણે એ પણ બનાવવાનું છે. અને પછી આપણે રીંગણા બટેકાને સાથે આપણે કરવાનું છે રોટલી. ઓકે, તો પછી અત્યારે આપણે રીંગણા બટેકાનું શાક કરી લેવી પહેલા અને પછી આપણે રોટલી પણ કરી લેવી. ઓકે, પપ્પા આવી ગયા છે અને મમ્મી કરે છે ઘઉં મારા, તો ફટાફટ ત્યાં સુધી આપણે રસોઈ બનાવી લઈને પછી આપણે જમવા બેસી જઈએ. ઓકે, તો ગાઈઝ આપણું જે શાક રોટલી ને બધું બનીને તૈયાર થઈ ગયું છે અને અહીંયા મમ્મી આવી ગયા છે જમવા. વાહ,
ખાઈ લઈએ, ભૂખ બહુ લાગી.
હા, અને પપ્પા આવી ગયા છે, તો ચાલો આપણે બધા જમી લેવી. ઓકે, ચાલો. આ જુઓ મારે શાક ને રોટલી અને મસાલાવાળી છાશ. હું બેસી જાઉં જમવા. મમ્મીને તો જો ગોળ લીધો ને શાક લીધું, રોટલી લીધી, ગોળનો ડબલું તો જો આખું ગોળ ખાઈ જાઓ,
હા, થોડો ખાઈ દે.
એટલું ખાઈ જાઓ તો હું તમને દસ રૂપિયા આપું.
મારે દસ રૂપિયા.
હાલો તો ફટાફટ ખાઈ લેવી.
દસ લાખ ખાય પહેલા તો ખાઈ દો.
દસ લાખ આપો, હાલો ખાઈ જાઓ અત્યારે ને અત્યારે દસ મિનિટમાં.
હા, પેલા પૈસા દે પછી ખાવ.
તો ગાઈઝ હવે ખાઈ લીધું છે, બધું કામ હતું થઈ ગયું, કચરા પોતા બધું થઈ ગયું, વાસણ મમ્મી ઉટકે છે અને મેં જે કપડાં ઉપરથી લાવવાના હતા ધાબેથી કપડાં એ લઈ આવી. હવે હિંકેલવાનું પછી, એટલે કે હોઈને જાગી જાવી ને પછી કપડાં એ બધું હિંકેલવાનું, પછી આપણે ઘઉંને બધું સારું કરશું અને પછી પછીનું જે કામ છે. અને હા, આજે આપણે છે ને સાંજે પાણીપુરીને એવું બનાવવાનું છે, તો કેવી રીતે બનાવવું તો એ પહેલાં જે રેસીપી છે એ તમને બ્લોગમાં બતાવી જ છે કે કેવી રીતે બનાવી છે આપણે. તો એવી રીતે જ આજ સાંજે આપણે પાણીપુરી બનાવવાની છે. તો પાણીપુરી જ્યારે હું બનાવીશ ને ત્યારે તમને હું બતાવીશ. ઓકે, તો હવે અત્યારે હોઈ જાવી, હાલમાં બહુ ઊંઘ આવે છે. અને યાજ્ઞિક ગયા છે દુકાને, ફોન આવ્યો તો પૂછતા હતા ખાઈ લીધું, મેં કીધું હા ખાઈ લીધું. પછી મેં પૂછ્યું તમે ખાઈ લીધું, તો કે કે નહીં મારું બાકી છે. તો એ અત્યારે જમી લે, કેમ કે સવારમાં મેં ટિફિન નહોતું કર્યું, તો કે મારે ટિફિન નથી લઈ જવું, તો મેં ટિફિન નહોતું કર્યું તો ટિફિન ન લઈ ગયા, તો અત્યારે કંઈક બહારથી ખાઈ લે. અને મેં લીંબુ શરબત કરી દીધું હતું, એક બોટલ ભરીને બે લીટર બે લીટર લીંબુ શરબત કરી દીધું. તો હવે લીંબુ શરબત બધા પીએ ને અને ખાઈ લે. ઓકે, તો હવે આપણે સુઈ જઈએ. ઓકે, ચાલો. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ, પોણા પાંચ થઈ ગયા છે અને અત્યારે અમે ઊભા થયા, એટલે ઊભા તો ચાર વાગે જ થઈ ગયા હતા. પછી ફ્રેશ થયા પછી મોઢું ને બધું ધોયું અને અત્યારે પાછા આપણે ઘઉં સાળવા બેસી ગયા છે. આ જો અહીંયા, અને મમ્મી અહીંયા સાળતા જાય છે. બીજું બાસકું તોડ્યું છે, તો હવે ફટાફટ સાળીને પછી સાંજે તમે તમને કીધું તો પાણીપુરી બનાવવાનું છે. યાજ્ઞિકનો અત્યારે ફોન આવી ગયો કે સાંજે પાણીપુરી કરજે એમ. તમે કીધું વાંધો નહીં, હાલો. તો પછી હવે સાંજે પાણીપુરી કરીશ ને ત્યારે જ હવે તમને ડાયરેક્ટ બતાવીશ. ઓકે, તો ગાઈસ, હવે અત્યારે આપણે કરવા જઈશું લીંબુ શરબત, કેમ કે મમ્મીને થોડુંક એસિડિટી જેવું થઈ ગયું છે. તો પહેલાં આપણે લીંબુ શરબત જેવું લીંબુ શરબત બનાવી લેવી. અને જો લીંબુ શરબત બધો સામાન, લીંબુ છે, પછી મીઠું, પાણી અને ખાંડ, એ બધું આપણે નાખશું અત્યારે. અને ફટાફટ લીંબુ શરબત પીને પછી આપણે પાછા જે આપણું કામ હતું એ પાછું કરવા મળીએ. ઓકે, ચાલો. તો ગાઈઝ, આ અમારું બની શરબત થઈ ગયું છે તૈયાર. એક ગ્લાસ મમ્મીનો ને એક ગ્લાસ મારો. હાલો, હવે આપણે મમ્મીને દઈ આવીએ. ઓકે, હાલે મમ્મી, તો શરબત કેવું થયું? મસ્ત થયું ને? શેરડી રસ જેવો.
બહુ મસ્ત છે.
હાલો, હવે હું પી લઉં. બહુ મસ્ત થયું શરબત, મજા આવી ગઈ. મમ્મી, તમારે પીવું હજી? હા, ઓકે. હજી શરબત પડ્યું છે એટલે મમ્મીને પૂછી લીધું કે તમારે હજી પીવું છે, તો હાલો લેતા જઈએ હજી એક એક ગ્લાસ. ઓકે, તું મારા મમ્મમ લાવ્યો? તું મારા મમ્મમ લાવ્યો તો તું તું મને મમ્મમ આપીશ? હે, તું આમ હો આપીશ તું મને મમ્મમ? કેમ કેમ નહીં આપ? એ શું છે? તે તોડી નાખ્યું ને મારું મંગલસૂત્ર? તે તોડ્યું? તે તોડી નાખ્યું મારું મંગલ? મને લાય, મને એપ્લાય. કોનું છે? કોનું છે?
મમ્મી.
મમ્મીનું છે? મમ્મી નથી, મારું છે. લા બા હું કે તને? બા હું કે? બાને કહી દીધું ઓ હું હું કર દે, એ હું એમ કર દે તો જો બા હું કે એક શું છે? છી નથી, ઘઉં છે લા. અય હા, ઘઉં. તારે અહીંયા હું છે? તારે અહીંયા હું છે? કેમ તને ઊંઘ નથી આવતી? તું ક્યાં ગયો તો હમણાં? તું ક્યાં ગયો તો હમણાં? મમ લેવા તો મારા આટલું લાવ્યો? કેમ નહીં આપીશ? તો હું તારા ઘરે નહીં આવું.
પડી ગયો પડી ગયો. કાંઈ નહીં, હાલો હું પ્રેમ હારે હવે હું પ્રેમના ઘરે નહીં જાઉં. હો પ્રેમ, હું તારા ઘરે નહીં આવું ને? હાકી કર દે તો હાકી એમ કરતા, હાકી કરતા, હાકી બાને કર દે તો હાકી પડી જાય. જો ભપ કરી દીધું ને મારું મંગલસૂત્ર, હે ભપ કરી દીધું ને મારું મંગલસૂત્ર. મમ્મીને બોલાય, હાથ પાડ. મમ્મી મમ્મી એ તો ઓલા દાદરો ચડી જાય, દાદરો ચડ, દાદરો ચડ, હાલ ચડવા મળ દાદરો, પડતો નહીં નકર મારીશ. જા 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 ચડ, ટાટા કર, ટાટા. મને મમ્મા માપજે હો. હો હાકી ટાટા. તો ગાઈઝ હવે હું જાઉં છું માર્કેટ અને અત્યારે વાગી ગયા છે પોણા સાત. તો માર્કેટ જઈને પહેલા પછી મંગળસૂત્ર તૂટી ગયું છે ને, તો એ મંગળસૂત્ર હરખું કરાવી આવી અને શાકભાજીને બધું લાવવાનું છે, ધાણાને પાણીપુરી બનાવવાનું છે કે નહીં, એટલે ધાણાને બધું લાવવું પડશે, પુદીનાને બધું ફટાફટ જાવીને લેતા આવી. ઓકે ચાલો. તો ગાઈઝ અહીંયા તમે જોઈ શકો છો અમારે જે સોસાયટી છે એમાં ડ્રેનેજ લાઇનનું જે છે કામ શરૂ છે, ગટર લાઇનનું, તો એ હવે કરે છે બધું હરખું. કેમ કે અમારે જે બીજી સોસાયટી છે ને ત્યાંનું અને બીજી જગ્યાનું અહીંયા બે જોઈન્ટ થાય છે સોસાયટી, એટલે ડ્રેનેજ લાઇન પણ જોઈન્ટ કરે. એટલે અહીંયા બધું જો કામ શરૂ છે, બહુ બહુ ટ્રાફિક થાય અહીંયા અને કામ પણ ન થઈએ કે. તો ચાલો હવે અહીંયા આપણે નીકળવી. ઓકે જો કેટલી ટ્રાફિક છે અને અહીંયા બધું કામ શરૂ છે, હા જોઈ શકો છો તમે. તો હવે આપણે ફટાફટ માર્કેટને બધું જઈ આવીએ ને પછી આપણે જે છે કામ આપણે કન્ટિન્યુ કરવી. ઓકે હા જો અહીંયા જે ગટર લાઈન છે ને અહીંયા વધારે ટ્રાફિક થાય, આગળની જે જગ્યા છે ને ત્યાં. ઓકે હા જુઓ તમે, જો આ ગટર લાઈન છે, આપણે અહીંયા કામ શરૂ છે અને હવે ત્યાંથી ઠેઠથી ગેટથી આવ્યું છે ગટર લાઈન, હવે અંદર સુધી જ્યાં અમારું ઘર છે ને ત્યાં સુધી જાય. ઓકે હા જો આ ગટર લાઈન આખી. ઓકે ચાલો ગાઈઝ હવે આપણે આવી ગયા છે માર્કેટ. ઓકે હવે માર્કેટમાં ધાણા છે, બટેકા છે ને એવું બધું લઈ લેવી અને મંગલસૂત્ર પહેલા આપણે સારું કરાવી નાખીએ. ઓકે પહેલા આપણે મંગલસૂત્ર જરૂરી છે, તો પહેલા આપણે મંગલસૂત્ર સારું કરાવી નાખીએ ફટાફટ. ચાલો ગાઈઝ હવે પહેલા આપણે જે છે ટમાટર લઈ લેવી. ઓકે ટમાટર લઈને પછી આપણે જવી ઘરે ફટાફટ, કેમ કે ધાણા ને બધું લેવાઈ ગયું છે. ઓકે તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું માર્કેટથી ઘરે અને અત્યારે વાગી ગયા છે સવા સાત અને સવા સાત થઈ ગયા છે. તો પહેલા આપણે દીવાબત્તીને એવું બધું કરી લેવીએ ને પછી આપણે જે છે રસોઈ બનાવવાની સ્ટાર્ટિંગ કરીએ. એમ રસોઈમાં જેમ કે મેં તમને પહેલા બતાવેલું જ છે કે પાણીપુરીનો પ્રોગ્રામ છે, આપણે આજ પાણીપુરી બનાવવાની છે, તો કેવી રીતે બનાવવાની છે તો ચાલો તમને બતાવું. ઓકે, તો આ જુઓ ગાઈઝ, આપણું પાણી બનીને થઈ ગયું છે તૈયાર. કેટલું મસ્ત બન્યું લીલું લીલું પાણી. હવે તો આપણે જે છે મમ્મીને ચખાડીને જોઈ જોઈ જેવી કે કેવું બને છે, કાંઈ ઘટે છે મીઠું મીઠું ખાટું કાંઈ. ઓકે, ચાલો, કેવું લાગ્યું પાણી?
બહુ મીઠું થયું.
સારું થયું?
હમ એવું તો બહારનું ન હોય.
બારનું નો એમ તીખું લાગ્યું એટલે પાણી પીશો?
નહીં, થોડું તીખું તો લાગે હો મને, મરચી આવે એટલે.
ઠીક. હવે હા, કલર કેટલો મસ્ત આવ્યો પાણીનો. કોકને એમ થાય કે કલર નાખ્યો હશે એમ, પણ કલર નથી.
હા,
આપણે તો ખાલી પુદીના ને એવું બધું નાખ્યું ને તોય પાણી સારું થાય.
બહુ મીઠું થયું પાણી તો મસ્તીનું.
હા, આ જુઓ તમે પાણીનું ખાલી તમે કલર જુઓ, બરફ બરફ, વાહ ભાઈ વાહ. એવી તમે બહારની પાણીપુરી ન હોય જેવી અહીંયા હોય. જેને ખાવી હોય ને એ બધા અહીંયા આવી જાય, એટલે પાણીપુરી ખાવાય મળશે અને હારવાર સ્વાદનો હોય ટેસ્ટ, મજા આવી જાય મતલબ ખાવાની. ઓકે, તો તમને બધાને જેને આવવું હોય તો એ આવી જાય ખાવા, કોઈને મના નથી કે ન આવો એમ. ચાલો, હવે પાણીને છે ને ગાળી લેવી આપણે અને ઠંડુ છે તો આપણે ફ્રીજમાં હજી મૂકી દેવી, કેમ કે યાજ્ઞિકને વાર છે, એ દસ અગિયાર વાગે આવે તો ફટાફટ આપણે આને બટેકા બાફા અને ચણાને એવું બધું મૂકી દીધું છે કુકરમાં. તો ફટાફટ આપણે ચા હું ચાખી લઉં કે કેવું બન્યું છે. ઓકે, વાહ ભાઈ વાહ, પાણી તો બહુ મસ્ત થયું. એવી તો આપણે લારીમાં પાણીપુરી ખાવી ને તોય ન મજા આવે એટલી, એટલે ઘરની પાણીપુરી ખાવાની મજા આવે. ઓકે, કેમ કે અમારે અહીંયા જેટલા રહે ને ઉપર નીચે જેટલા બધાને પાણીપુરી અમે આપી હતી, કેમ કે ઉપરવાળા અમને દેવા આવે તો અમારે પછી દેવા જવું પડે, તે લોકોને બધાને એટલી પાણીપુરી ભાવે. પછી અમારા ઘરે શીખવા આવે કેવી રીતે તમે બનાવશો, તો પછી અમે એને શીખવાડવી. ઓકે, તો હવે બની તો ગયું છે, હવે આપણે જેને દેવાનું છે તો આપણે એને ફટાફટ દઈ આવીને પછી યાજ્ઞિકની આવી જાય પછી આપણે બધા ખાવું. તો ગાઈઝ, આ છે આપણી રગડાવાળી પાણીપુરી. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત પાણી છે ને રગડો અત્યારે હું બનાવું છું તો રગડો જે છે અત્યારે ગરમ થાય છે અને પાણી આવી રહ્યું, કેમ કે પહેલાં આપણે જે છે એ ઉપર ડીશ તૈયાર કરીને દઈ આવવાની છે ને પછી અમે બધા ખાવો.
અને મમ્મી અત્યારે કપડાં હિંકેલે છે ફટાફટ, અને અમે દહીં એવી તૈયાર કરીને પછી યાજ્ઞિક નહીં આવે, અમે તો પહેલાં ખાઈ લેવું, પછી યાજ્ઞિક આવશે ને પછી પાછી હું ખાઈશ એના હારે. ઓકે ચાલો, હાલો ગાઈસ, ડીશ થઈ ગઈ છે તૈયાર અને ફટાફટ આપણે દહીં આવી. ઓકે, તમે કમેન્ટ કરીને ખાસ કહેજો કે તમને પાણીપુરી જોયામાં કેવી લાગી, કેમ કે તમે ખાધી તો ન એટલે તમને ખાય એમ ન ખબર પડે કે કેવી હશે કેવી નહીં. તો તમને જોયામાં તો તમે કમેન્ટ કરી શકો કે તમને મોઢામાં પાણી આવ્યું કે નહીં અને પાણીપુરી કેવી લાગે છે જોયામાં અને ટેસ્ટમાં. તો પછી જ્યારે હું તમને રેસિપી સાથે એક દી હું તમને બતાવીશ કે કેવી રીતે બનાવવામાં આવે છે, કેમ કે અત્યારે હું એકલું એકલું બધું કરું તો ન થાય, કેમ કે પછી રાંધવાનું એકલું, પછી રેસિપી કેવી રીતે બતાવવું એ મારાથી ન થાય એકલા એકલો. પછી યાજ્ઞિક હશે ને એક દી તો હું તમને રેસિપી સાથે કેવી રીતે બનાવવાની હોય અને એમાં હું વસ્તુ નાખવાની તો હું તમને બધું જ જણાવીશ. ઓકે ચાલો, તો પાણીપુરી અમે ખાવા બેસી ગયા છીએ અને એક મેં ખાધી, મજા આવી ગઈ. મમ્મી જો અત્યારે બધાને આપે છે, પપ્પા આવી ગયા.
હાલો પાણીપુરી ખાવા હાલો બધા.
ઓકે, મમ્મી મારા મમ્મી કહે છે હાલો બધા પાણીપુરી ખાવા, તો હા આવી જજો. ઓકે, હવે પાણીપુરી ખાઈ લેવી આપણે, પછી યાજ્ઞિક આવશે ને હું એના હારે પાછી ખાઈ, બે બે વખત ખાઈશ. ઓકે ચાલો, કામ બધું થઈ ગયું છે, રૂમ બૂમ ધોઈ પછી સાફ સફાઈ કરી અને યાજ્ઞિક આવી ગયા છે. જવો અહીંયા, રે વાહ, કેવું રહ્યું આજ, મજા આવી? ઓકે ચાલો, તમારા હાટુ પાણીપુરી તૈયાર છે. હાલો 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 હાલો, જો રગડો ગરમ કરી નાખ્યો છે, અહીંયા પડ્યો રગડો અને પૂરીને એવું બધું આ રૂમમાં પડ્યું.
હાલ હાલ. હમ.
ખાવું?
હાલો ખાઈ લઈએ.
હાલો તમને હું પીરસી દઉં. હું ગેમ રમતી હતી, હા કેરમ રમતા હતા હું અને મમ્મી.
હમ.
તો આપણે કેરમ ને એવું બધું રમ, પહેલા હું યાજ્ઞિકને પીરસી દઉં તો એ ખાઈ લે ફટાફટ અને હું નાઈ આવું અને પછી ફટાફટ પછી અમે ગેમ રમશું, બાર વાગ્યા સુધી ગેમ રમશું અમે, ગેમ કેરમ. અને ઓકે ચાલો.
વાહ, ઓકે. ગુડ ઇવનિંગ. વાગી જશે અત્યારે સાંજના દસ ને ચાલીસ, એટલે કે અગિયાર સમથિંગ. અને દિવ્યા જો મારા હાટું પાણીપુરી ભરે છે. આ પાણી જોવો, હજી પાણી નાખશે છાલિયામાં.
હા તમે આવ્યા ને,
જો બેઠી અહીંયા દિવ્યા.
હું તો ક્યારેની વાટ જતી હતી ક્યારે આવશો એમ.
એટલે જ આજે વહેલા આવી જાવ, ભૂખ લાગી હતી, સવારનું કઈ ખાધું નહોતું ને એટલે.
બપોરે નતું ખાધું કઈ
બપોરે આલુ પૂરી ખાધી હતી ખાલી.
છે એટલે તો કહેતી હતી ટિફિન લઈને જાવ, પણ તમારે ટિફિન લઈને નહોતું જવું.
હમ. તો જો આવું છે ને, પપ્પા આવે તા હોય એવું લાગે છે. હોટસ્પોટ કર્યું કે નહીં એમ પૂછવા. હવે જોવો તો બતાવું, કદાચ આવે તો.
આવશે તે જજો ને,
આવ્યા,
નહીં પાછા બેસી ગયા.
આવવા મળ્યું હશે.
મમ્મી એમ કીધું ને બેસી જાવ એટલે બેસી ગયા.
તો હાલો ભરી લે, પછી તું નાવા જા, હું ખાઈ લઉં.
હાલ પાણી.
તે ખાઈ લીધું?
હમ હવે મને નથી ખાવું, પછી બહુ રાતે ખાઈ લે મજા ન આવે એટલે.
તે ખાઈ લીધું? હમ.
આમે થોડુંક જ ખાધું તો દસ પંદર પૂરી જ ખાધી છે, તો પછી હવે નથી ખાવું, કેમ હજી પછી હું ગેમ રમીશ કે ગેમ રહી જાય
હમ. હે
એટલે.
ઓકે, તો હાલો હવે ભરો, બતાવું તમને હું છેલ્લી પૂરી.
ઓહો,
ગરમ ગરમ રગડો છે.
હા
ઓહો, હાથ બળી ગયા મારા.
એમ.
હા, ટમેટા નાખો.
હા, સેવ નાખો, ટમેટા નાખો. જો આવ્યા છે પપ્પા, જો
હાલો તમે હાલો,
ભરાઈ ગઈ છે. પપ્પા એને ખાધું કે?
એ તો બધાએ ખાઈ લીધું.
ઓકે, તો હાલો હું એ ખાઈ લઉં, પછી તમે શાંતિથી પાછો મળું. ઓકે,
તો યાજ્ઞિક હવે ખાવા જાય છે, તો કેવી થઈ એ પૂછો. પેલા ખાઈ લેવા દો. કેવી થઈ? બહુ મસ્ત થઈ ને?
હજી એક ચાખવી જો હે,
હજી એક ચાખવી જોઈએ, એકમાં ન ખબર પડે. કાંઈ નહીં, હાલો ચાખો. કે હજી એક ચાખવી પડશે? હજી એક ચાખવી પડશે? નહીં, મસ્ત થઈ ને?
મસ્ત ગરમ ગરમ.
હા, ખાઈ લો, હાલો પછી ગઈ હો. કાંઈ નહીં. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર, સાડા અગિયાર નહીં પોણા બાર થઈ ગયા છે. તો હવે આપણે જઈએ છીએ હુવા. તો આજનો બ્લોગ છે ને અહીંયા જ એન્ડ કરવી છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો હોય તમે કમેન્ટ કરીને જરૂર જણાવો, અને ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વીડિયો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં.